શૌચાલય બન્યું જુગારધામ! ડભોઈમાં એલસીબીનો કડક દરોડો, નવ જુગારીઓ રંગે હાથ ઝડપાયા. dabhoi પોલીસ સ્ટેશન વિસ્તારના સુરજ ફળિયા તળાવ નજીક આવેલા શૌચાલય પાસે જુગારધામ ધમધમતું હોવાની ચોક્કસ બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે અચાનક દરોડો પાડી મોટો ખુલાસો કર્યો છે. આ કાર્યવાહીમાં પત્તા પાના વડે જુગાર રમતા નવ આરોપીઓને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરજ ફળિયા તળાવ કિનારે આવેલા શૌચાલય પાસે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું બનાવી આરોપીઓ જુગાર રમતા હતા. એલસીબી પોલીસને જોઈ કેટલાક ઈસમો ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ઘેરી તમામને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી દાવ પરની રોકડ રકમ સહિત કુલ રૂપિયા તેર હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપાયેલા આરોપીઓ વિરુદ્ધ dabhoi પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત જુગાર પ્રતિબંધ અધિનિયમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. સ્થાનિકોમાં ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ડભોઈમાં જુગારની બદી દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. પોલીસ જો ઊંડાણપૂર્વક તપાસ કરે તો જુગારના સંચાલકો સુધી પહોંચવાની શક્યતા નકારી શકાય નહીં. આ સમગ્ર કામગીરી એલસીબીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. dabhoi પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.